Gujarat જે કરીએ કે કોઈની તાકાત નહીં. ભારત મહાન, હા બધા રાજ્યો, પણ ગુજરાત, અરે આ ભારત આપણું આખું શરીર છે. આમાં આમાં કયું અંગ ખોટું કહીએ કે આપણે? હે, પણ આખું અંગ છે ભારત, આપણું આખું અંગ છે, એનું સંતાન છે આપણે. પણ ઓહો ગુજરાત, અહીંયા પીઝા ખાય ને અમેરિકા રોટલો ગોતતા હોય. કઢી રોટલો મળશે ત્યાં હતો તારો ડોહો કઢી રોટલો. એમાં ગુજરાતની વાત જવા ગયો, એનું ગૌરવ છે આપણને. આપણે ક્યાંય હાણસામાં ન આવ્યો. એક બેને એના બેનપણીને ફોન કર્યો. બે એક જ ગામના બે બહેનો પાડોશી, બે હારે જ રમીને મોટા થયેલા ને એક જ વર્ષમાં બેના લગ્ન થયેલા, બે સાસરે. એટલે ફોન કર્યો એને, હેલો, કે હા જો મારી બેનપણી છો અને મારી બેન જેવી જ છો, નાની છો એટલે કહું છું કે પણ જે હોય કેને મને, કે ખોટું લાગે તો ભલે લાગે, હું કહેવાની તો છું જ તે, તું મારી નાની બેન જેવી છો એટલે કહું છું. તું બધું મેં સાંભળ્યું બધું, તું તારા પતિ પાસે બધું કામ કરાવેશ. તારા પતિ પાસે કામ કરાવેશ? તારા પાડોશમાંથી ફોન આવ્યો મને કે આ તમારી બેનપણી છે, પણ આ બિચારો અહીંયા હાવ ગધેશ ઘોડે કામ કરે હાવ. હા, અને બેને રોવાનું કર્યું. બસ હવે બોલતી નહીં ફોનમાં, મહેરબાની કરજે, કોક કેમ ન સાંભળી લેવાય, નાની છું બોલતી નથી, મોટી બેન તરીકે તને રાખું જ છું, પણ સાંભળી લે, પતિ મારો ભગવાન છે, મારો પતિ મારો ભગવાન છે, અને ભગવાન ભક્તનું કામ ન કરે તો કોનું કામ કરે? નરસિંહ મહેતાનો ભગવાન અહીંયા વડનગરમાં આવીને કુંવરબેનનું મામેરું પૂરી જાય એનો ભગવાન, તો મારો ભગવાન મારા વાસણ ન ધોઈ શકે? અને ખરેખર ભગવાને આવા કામ કરવા જોવે. અમુક અમુકના તો ભગવાન એવા જ છે, હાવ સુદર્શન ચક્ર લઈને જ ઘરે આવે છે, સસડાટી બોલાવતા બોલાવતા. આ હા હા, એક બેન જમવા બેઠા, બેન શું ભાઈ, ભાઈ જમવા બેઠા ને બેન રોટલી બનાવતા જાય. આ આવી જે વાતો કરું છું ને એ શું કામ કરું છું ખબર? આ વાતો પછી ભૂતકાળમાં તમને સાંભળવા નહીં મળે. બેન રોટલી બનાવતા જતા હોય ને પતિ બેઠા બેઠા ખાતા હોય એવા ચિત્રો પછી આવશે ખરા? સંદેહ છે. પેલા આપણી માવું આ વડીલોને પૂછો, આપણી માવું તાવડીમાં રોટલા કરતી હતી, સુલામાં બળતણ નાખી નાખીને. આ છે કાથરોટમાં લોટ, એમાં જે લાકડાની કાથરોટમાં જે લોટ મહળાતો હતો અને એનો જે રોટલો થતો હતો, અને ઠીકરાની મોટી તાવડી હોય ને એની અંદર જે, અને એમાં એ વખતનો આ દવા વગરનો બાજરો, હું મને યાદ છે સાહેબ, ખાલી ઘંટલે બાજરો ભરડી નાખે અને એનું ધાન બનાવે, અને એમાંય બે દીની ઘરની ખાટી સાસ હોય એમાંય પલાળીને માથે કોરું મીઠું મરચું નાખી અને એ જે ખાધેલું છે, આ વાત કરીએ ને તેની ગંધ આવે છે. બોળો, એને બોળો કહેવાય. કા રાતનો ટાઢો રોટલો હોય હવારમાં સાહેમાં પલાળી દેવાનો, અને એ માટલામાં રાખ કુલડીમાં ભર્યો હોય. એક જણો દરિયામાં બેઠો બેઠો દહીં નાખતો, બોલો, દરિયામાં બેઠો બેઠો, દરિયાની બાજુમાં બેઠો અને દહીં આમ આમ નાખે. એટલે કોકે આવીને કીધું, એ મૂરખ. ઓલો કે મૂરખ તું તારો બાપ બે. અરે મોદી સાહેબનો જન્મદિવસ છે, આ તો ફાટ્યો જ ભરું ને યાર. કોને મૂર્ખ કહેશ તું? કે પણ મૂર્ખાઈ જ કરેશ ને યાર, તો આ દરિયામાં શું દહીં નાખે છે? આ કોઈ લોટની ગોળીઓ નાખે તોય માછલા ખાય, કોઈ વસ્તુ બીજું નાખે તો નાખે, આ દહીં થોડું માછલાના મોઢા સુધી પોગવાનું. ઓલો કે હું થોડો માછલા હાટું દહીં નાખું છું. જબરજસ્ત આયોજન થઈ રહ્યું છે. કે શેનું આયોજન? મારે આખો દરિયો સાસનો કરી નાખવો. ઓલો કે હું બે પાટું મારી, હજી સુધી તને હું મૂર્ખ કહેતો હતો, પણ તું તો મૂર્ખનો જામ છો. આખો દરિયો થાય સાસનો થઈ જાય. ગાંડા આવડું ન કરાય કાંઈ. હવે જોજો મૂર્ખ કોની હવે ખબર પડશે. ઓલો કે હું આખો દરિયો સાસ ન કરું એમાં તને તકલીફ શું છે? તક મને તકલીફ એ છે, એટલી બધી સાસ ખાશે કોણ?
હવે આમાં કોને મૂર્ખ સમજવો કયો તમે? એટલે આ બેન રાંધતા હોય, પરિવાર જમતો હોય, થોડીક વાર ખમો હજી મોટા ભાઈ નથી આવ્યા, થોડીક વાર ખમો હજી બાપુજી નથી આવ્યા. અત્યારે બધાયમાં ધીરે ધીરે ભાવ, વર્ષો પહેલાં દાખલા તરીકે સોનાનો ભાવ હતો તો અત્યારે કેટલો ભાવ છે, બરોબર? પહેલાં જે ઇનોવા મેં લીધી સાત લાખમાં આવી હતી, અત્યારે ક્યાં પોગી? એટલે સમય પ્રમાણે ભાવ બધે જતો હોય, બધોય ભાવ વધતો જાય. બે માણાનો ભાવ કેમ ઘટતો જાય છે? હે, નકર ભાવ વધતો જવો જોવે ને. એમાં વ્યવહાર સંબંધ કર્યો ત્યારે કેવો પ્રેમ હોય. હજી લગ્નનો થયા હોય, છોકરી છોકરાનો સંબંધ થાય તો હામ હામાં મોબાઈલ લઈ લે. એ જે વાતો કરતા હોય ને વડીલો તમે બેઠા, મારે આવી વાતો ન કરાય. પણ એ જે પહેલી વાર જે ફોનમાં વાત કરતા હોય એ કોઈક દી આડા કાને સાંભળજો. અરે એ ક્યાં કરો, છોકરી છોકરો પહેલી વાર જોવા આવે ને, સંબંધ કરે એટલે જો એ અલગ રૂમમાં બેઠા હોય, એ છોકરી છોકરો અલગ રૂમમાં ત્યારે બેઠા હોય, એ ત્રાહી નજરે જોજો કેવા ડાયમાના દીકરા લાગે આપણને. આપણે એમ થાય કે બસ આ આ આ મર્યાદાની આ બે જ મૂર્તિઓ છે, બાકી વિશ્વમાં કોઈ છે જ નહીં. એ રૂમમાં બેઠા હોય છોકરી છોકરો, તમે જોજો બેઠા હોય તારે ઘડીક એમ જ માનવાનું કે જોવા આવ્યો છો એમ, આમ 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 ડાયો થઈને બેઠા. હી શું કરો, હા મેં એમ જ હોય. હવે તો ગામડામાં બધે જોવાનું ચાલુ થયું. ભાગશાળી છે આ બધા યુવાનો. પૂછો વડીલોને, જોવા કોણ જાતું? એ તો વડીલોએ આવીને સંબંધ કર્યો, એ એણે જોયું ફાઇનલ. પછી તો એ લગ્ન પછી ઘીરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ કોણ છે. ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ ગુલો રાણી બાદશાહ છે, નીકળ્યું બંધમાં હાલી જાય. અરે અમારા ઘૂઘો ઘૂઘુના લગ્ન થયા ને એટલે ત્યારે જોયેલું નહીં, સંબંધ કંઈ જોયેલો નહીં, પણ ઉતાવળો થયો, પરણીને આવ્યો ને એટલે ત્યારે તો મંડપમાં લાજ કાઢીને જ ફેરા ફરતા, અમારે તો એવું હતું બધું. એટલે જોયેલા નહીં, પણ એમ થયું ક્યારે હું જોઈ લઉં, ઘરે પરણીને આવી ગયા એટલે જોઈ લઉં કે આ ઘરના બધા મહેમાનો કંઈક ક્યાંક આડાવડા સાઈડમાં થાય ને તો હબ જોઈ લઉં.
બકરું ઝોકમાં જાય ને એમ રૂમમાં ગયો, ત્યાં ખૂણામાં બેઠેલા અને આમ જ્યાં ઘૂંઘટ ઊંચો કરી કાળા ડિબાંગ વાદળામાં જે ચંદ્ર સેજ દેખાય એમ કાળા ડિબાંગ વાદળામાં એટલા દાંત, ત્યાં તો આને સકરી આવીને પડી ગયો. ઓય બાપા, આને હાટું ખર્ચો કર્યો, પડી ગયો. ઓલીને શું થયું કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે પાણી છાંટ્યું, ડુંગળી હુંઘાડી, જોડો હુંઘાડ્યો. અડધો કલાકે ભાનમાં આવ્યો ઓલો, બેહાડ્યો, બેઠો ઓલો. તે બેન મળી કહેવાય, તમે હાવ આમ શું કરો, હજી તો હું પરણીને હાલી આવું, ઘડીક મારે વાતું તો કરો. અને કાલ હું આપણા ગામની બજારમાં નીકળું તો કઈ કઈ ડેલીએ મારે લાજ કાઢવી એ તો મને કયો. ત્યારે ઓલો પંકજભાઈ માંડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે, ઊભી બજારે ઉઘાડા મોઢે વહી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારી હામો મીટ માંડે એમ છે. પણ જો તારે લાજ કાઢવી હોય તો એકની કાઢજે, કે કોની, બસ મને જીવવા દે તો મારી એકની કાઢજે. હું કલ્પનાથી તને જોયા કરી, કલ્પનાથી, એમાં હું કલ્પનાથી ઐશ્વર્યાને જોઈ શકું. એટલે સમય ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે આવા મહાપુરુષોને લાંબી જિંદગી આપે. અહીંયા બેઠા બેઠા પ્રાર્થના કરીએ કે દી હાથમે બે ટાઈમ આપણે ઘરે હોઈએ ત્યારે અવશ્ય આની યાદ એમ કહેવાય કે આની આરતીમાં આવીએ. વાત એ કરતો હતો કે આખો મહિનો યજ્ઞ કરીને એટલું જ માગે, અમને પ્રેમ દે, અમે પરિવાર તરીકે રહીએ, જ્ઞાતિ જાતિના હવે વાડા મૂકો, ગુજરાતી બનીએ, ભારતી બનીએ, આર્યવ્રતના પાલનહાર બનીએ, તો જ ભાવ વધશે. તો જ જો તમે જેટલો પ્રેમ કરશો ને તેટલો જ ભાવ વધશે. એટલે બેન રોટલી કરતા હતા, ઘૂઘું ખાતો હતો. આ ખરેખર પ્રેમ ઘટતો જાય. આ જે સંબંધ જ કર્યો હોય અને પછી સંબંધ થઈ જાય ને પછી હામ હામાં મોબાઈલમાં વાતો કરતા હોય, એ કોઈક દી સાંભળજો, હાલો ઘૂઘું બોલો, હા તો હા મેં કીધું પણ બોલો ને, પણ સાંભળું છો, પણ તું તો કાંઈક બોલ યાર. ઓલી ન બોલે તો હું કે કાંઈક તો બોલ યાર. હું કેમ બોલું, મારા મમ્મી બેઠા છે, તમે તો થોડી વાર પછી ફોન કરજો ને, મર્યાદા છે ને, થોડી વાર પછી ફોન કરજો ને. નહીં પણ કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. ન બોલે તો દહ વાર કે કાંઈક તો બોલ. એનો ઈ ઘૂઘો લગન પછી વી વરે તું મૂંગી રે ને, આ તારો પ્રેમ ક્યાં મરી ગયો ઘુઘેશ? અરે એક ભાઈ આમ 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 શું કહેવાય, મેં કીધું ને કે જમતા હતા ને બેન રોટલી બનાવતા હતા. એ આ બધું લગ્નના દસ વર્ષ પછી, વીસ વર્ષ પછી, દહે હું વીસ વર્ષ પછી, એમાં જે પાંચ વર્ષ તો એવું હાલે. ઓહો હો, હા પ્રિયે તારા સિવાય મને કાંઈ દેખાતું નથી. અરે એ પહેલાં તો હું કાંઈ આવા બગીચાને એવું કાંઈ હતું નહીં. તે બે બિચારા વડલા ઉપર ચડી ગયા. વડલા ઉપર જે થળિયાની પાસે ઓલી મોટી ડાળી હોય ને, એ ડાળી પાસે બેઠા બે. પણ એક જણો અગાઉ ટેગલી ડાળે ચડી ગયેલો, એનો ગધેડો ખોવાણેલો. તો એ ગધેડો ગોતવા હાટું ઉપર બેઠો બેઠો બધે નજર્યું ફેરવતો હતો. હજી હેઠો ઉતરે ન ઉતરે તો આવડા બે ડાળ પાસે બેઠેલા. પ્રિયે તાવડે હામી કે બક્કા જરા મારી સામે જો. ઓલો ઉપર બિચારો મોટી ઉંમરનો ગધેડાવાળો ભાઈ, અરે અરે આ સાંભળ્યો, પ્રિય તારી આંખમાં મને આખી દુનિયા દેખાય છે. તો ઓલો ઉપરલી બોલ્યો, મારો ગધેડો ક્યાંય દેખાતો હોય તો કેને ભાઈ, તો મારે ખોટી ક્યાંય બીજે ડોટું દેવી નહીં. એટલે ઓલો લગ્નના વીસ વર્ષ થઈ ગયેલા, જમતો હતો. ભાઈ વલ્લભ, એ બે ભાઈ વલ્લભ, રોટલી આવી એટલે આમ રોટલી તોડી તો વાળ નીકળ્યો. મેં કીધું ને કે વીસ વર્ષ પછી જ બધું એવું દેખાય. વાળ નીકળ્યો ને કતરાણો વાળ આવ્યો, આમાં આખું છે કોડિયું છે. એટલે એની પત્ની કીધું મારો જ વાળ હશે, મૂકી ગયો ને રોટલી એક બાજુ, હું બીજી બનાવું છું. એટલે મૂકી દેવાની, એટલે તારો વાળ હોય તો ખાઈ જવાનો. કે હું ક્યાં તમને ખાવાનું કહું છું, મૂકી ગયો ને એક બાજુ. નહીં નહીં આવું ન ચાલે, અનાજ આમ બગાડવાનો. કે ગરમી છે, મારો હાથ આમ માથા સુધી વયો ગયો હશે, મારો જ વાળ છે, મૂકી ગયો ને. શું કામ ખોટા બધા સાંભળે, કેવું ખરાબ લાગે આપણે. જેમ જેમ તમે મોટા થતા જાવ એમ સાંભળી લે, મારી સામે અવાજ નહીં કરવાનો. આ ન ચાલે રોટલી, પણ કે ન ચાલે મૂકી ગયો ને, હું બીજી બનાવું છું ને. અને તમને કહું છું ખરેખર મારો વાળ છે, તારો વાળ હોય તો ખાઈ જવાનો. એટલે ખાવાનું ક્યાં કહું છું તમને, ન ચાલે આવું. પછી બેને વેણું મૂક્યું એક કોઈ બાજુ બે ગઈ. તમને દસ વાર કીધું મારો વાળ છે. સંબંધ કર્યો ત્યારે એ નથી હો તમે. અને તેથી તો તમારી મમ્મી આવી આવ્યા હતા સાથે, કેવી મોટી મોટી વાતો કરતા હતા. અમારો દીકરો તો લાખોમાં એક, અમારા દીકરાને તો ઇંગ્લિશ સિવા ફાવતું નથી. પછી આવ્યા પછી ખબર પડી ઇંગ્લિશ સિવા ફાવતું નથી. આને તો મેં વીસ વર્ષ ઘર વીસ વર્ષથી ઘર ચલાવું છું અને કહું છું મારો વાળ છે. અને હવે તમને નથી ગમતો ને, પણ સાંભળી લે ઘૂઘુ, એ જ વાળ ઉપર તે એકવાર ગીત ગાયેલા છે, એ રેશમી ઝુલ્ફે ને શરબતી. એ પ્રેમ તારો ક્યાં મરી ગયો? અને ગાંડા
મારે રોજનું હટાણું. હે હાટકેશ્વર મહાદેવ, મહાદેવ, અમે તારા નામની, હાટકેશ્વરના નામની રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની હોજી રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની. એ વાત. એ હા.